જય સિયારામ. કલયુગ કેવલ નામ આધારા. શ્રી રામકથા શ્રી રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ પરમ પૂજ્ય મહંત શ્રી રામ મનોહરદાસજી બાપુ તેમજ સેવક સમુદાય આયોજિત રોકડિયા હનુમાનજી આશ્રમ, દોલતપરા, જૂનાગઢમાં શ્રી રામકથા. કથા પ્રારંભ પોથી યાત્રા તારીખ 5/3/25 બુધવાર, ફાગણ સુદ છઠ, બપોરે 3 કલાકે. કથા સમય 9થી 12 અને 3થી 6. કથા વિરામ 13/3/25 ગુરુવારે સાંજે 5 કલાક. શ્રી રામકથા તન મનને શુદ્ધ કરનારી, દુઃખ દારિદ્ર્યને મટાડનારી, મનને શાંતિ આપનારી. આ કથા વક્તા Sureshbapu Ramanuj ઢસા આંબરડીવાળા કથા રસપાન કરાવશે. દરેક ભાવિક ભક્તોને કથા શ્રવણ કરવા માટે પધારવા મહંત શ્રી રામ મનોહરદાસ બાપુનું ભાવભર્યું આમંત્રણ છે. તો આપ પરિવાર સહિત દરેક કથા શ્રવણ કરવા માટે પધારશો જી. જય સિયારામ.